તો નમસ્કાર મિત્રો, હું છું અશોક અને સ્વાગત છે તમારું અમારા વ્લોગમાં. અને અમારો આ ફર્સ્ટ વ્લોગ છે આ ચેનલમાં. જો તમને અમારા વ્લોગમાં આગળ મજા આવશે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને સારી સારી કોમેન્ટ કરજો, કેમ કે ગીર વિશેનો આ વ્લોગ છે. જુઓ, આ અમારું ગાંડી ગીર હો, અને એમાંય વચમાં ટ્રેન નીકળે છે. ફરતી અમારે ગીર છે ને વચમાં વીસ પચીસ જ મકાન છે અમારા. નાનું એવું ગામ છે અને અમે લોકો ત્યાં પરિવાર જ રહીએ છીએ અને થોડાક બહારના લોકો છે. બાકી ફરતી અમારે આખી ગાંડી ગીર જ છે. અહીંયા બાજુમાં અમારે જમજીર વોટરફોલ આવેલો છે અને જોવો આ ગીરનો નજારો. અને આ અમારા બે ભાઈઓ આવી ગયા છે અત્યારે જુનાગઢથી અને એક ભાઈ આવી ગયા છે ચિત્રોડથી. તો તમે બે રોકાવાના છો?
હા, હું રોકાવાનું.
અમારે આ ભાઈ રોકાવાનું છે, આ ભાઈ નો રોકાય તો વાંધો નહીં. અમે કેમ કે આગળ પહેલાં અમારે એક ચેનલ હતી, એ થોડીક ઇસ્યુની હિસાબે ડિલેટ થઈ ગઈ છે અને હવે અમે આ નવી ચેનલ ચાલુ કરી છે. તો આમાંય જેમ એમાં સપોર્ટ કરતા હતા એમ અમને આમાંય સપોર્ટ કરજો, કેમ કે હવે અમે આખું ગ્રુપ ધીમે ધીમે ભેગું થાય છીએ અને બ્લોગ તમને આખી ગાંડી ગીર વિશે યાર મસ્ત બ્લોગ બનાવશું. કેમ કે પક્ષી કિલકાર કરે અને મોર મારે ટવકારો, હાવજ કરે ડણકે, એ અમારી ગાંડી ગીર હો.
જય હો ગાંડી ગીર.
જય જય હો અમારી ગાંડી ગીર. અને મિત્રો, તમે એકવાર અમારી ગાંડી ગીરના મહેમાન બનો. દુનિયામાં યાર સુકૂન નથી બીજે ક્યાંય ગીર સિવાય. નદીઓને નીર વિના અમને અમારી ગાંડી ગીર વિના ન હાલે હો ભાઈ. અમને અમારી ગીર સિવાય બીજે ક્યાંય મજા જ ન આવે. એકવાર અમારા ગીરના મહેમાન તો બનો યાર, બે દિવસ રોકાવ. પૈસાથી શાંતિ મળતી જ નથી, શાંતિ મળે તો ખાલી ગાંડી ગીરમાં. એક તરફ આ ઝીણો ઝીણો મેહુલિયો વરસતો હોય, એક તરફ ગાંડી ગીરમાં હરિયાળી હોય, નદીઓ ચારે કાંઠે વહી રહી હોય અને આવા મિત્રો મારી સાથ હોય તો બ્લોગમાં યાર મજા જ આવે ને. તો યાર અમને ફર્સ્ટ બ્લોગ છે અમારો આ ચેનલમાં, તો યાર અમને સપોર્ટ કરો એટલે અમે તમને અમારી ગાંડી ગીર વિશે બતાવતા રહીએ બધું. અને અમારા વિડીયોમાં મજા આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરજો. ધન્યવાદ, આભાર.